મેષ રાશિના જાતકો કુનેહથી કોઈ પણ જટિલ કાર્ય પૂર્ણ કરી શકશે. વૃષભ રાશિના જાતકો આ અઠવાડિયે કેટલાક ખાસ કામ પૂરા કરવા વિશેષ પ્રયાસ કરશે. મિથુન રાશિના જાતકોની દિનચર્યા આખા સપ્તાહ દરમિયાન વ્યવસ્થિત રહેશે. કર્ક રાશિના જાતકોને માર્કેટિંગ સંબંધિત કામમાં સફળતા મળશે. સિંહ રાશિના જાતકોના કામમાં વધારે પડતા આત્મવિશ્વાસના કારણે અવરોધો આવી શકે. કન્યા રાશિના જાતકોને પ્રમોશન મળવાની સંભાવના છે. તુલા રાશિના જાતકોને કોઈ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. વૃશ્ચિક રાશિના જાતકોનું શાંતિપ્રેમી વ્યક્તિત્વ અન્ય લોકો માટે ઉદાહરણરૂપ બનશે. ધન રાશિના જાતકો માટે આ સપ્તાહે સમય અનુકૂળ છે. મકર રાશિના જાતકોએ ભાવનાત્મકતાને બદલે કુનેહ અને સમજદારીથી કામ લેવું. કુંભ રાશિના જાતકો માટે આ સમયે વિચારીને લીધેલો નિર્ણય ભવિષ્યમાં ફાયદાકારક રહેશે અને મીન રાશિના જાતકોના આ સપ્તાહે જમીનની ખરીદી વેચાણ સંબંધિત કામ પૂર્ણ થઈ શકે છે.